નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્રો, આજે તમને ટમાટા વિશેની ખેતી તમને બતાવવા. આજે ટોમાટો લગભગ 2 વીઘા વાયેલા છે ને ટમાટાનો ઉતાર સારો છે. લગભગ ભાઈ અમારે ભોણે ભાઈ એવું કહે છે કે અમે લગભગ 2 લાખના વેચે છે ટમાટા, 2 વીઘા વાયેલા છે. જો તમને દ્રશ્યો બતાવો. આજે તારીખ છે 21/12/2024ના રોજ તમે દ્રશ્યો બતાવો ટમાટર. અને હજી માલ બહુ છે. એક અઠવાડિયાની અંદરમાં 50થી 60 ઝબલા ભરે છે અને વત્તા કિલોનો ભાવ 40-45 રૂપિયે માર્કેટમાં જાય છે મિત્રો. ટમાટર 2 વીઘા વાયેલા છે. અમને અમારા ભોણે ભાઈએ લગભગ 2 લાખના તો વેચી રહ્યા છે અને હજી તો માલ છે કોઈ બાકી જ નહીં. અને અઠવાડિયાની અંદરમાં 50, 60, 70 ઝબલા જ હોય છે અને કિલોનો ભાવ 40, 45, 35, 30 રૂપિયા છેલ્લે ભાવ હોય છે. ટમાટા તો લૂમે લૂમ છે, જુઓ વેણાવા આવી ગયા છે.
પડી ગયો વિડીયો?
હાવ વિડીયો થઈ ગયો હો.
ડેમો કરવા કેટલા જણા આવી મુમાં ખબર છે?